ચલો ફોન આવ્યો. હલો, હા સાહેબ, બોલો બોલો. ઓય મારો બેટો છોકરાને ઘડીક કે છે પેટમાં દુખે છે, ઘડીક તાવ આવ્યો છે, એમ કરે છે. મારે દવા કરાવું ને વળી બીજે દાડે વળી કે છે તાવ આવ્યો આજ તો. પણ આજ તો હડો મેલવા બેટા કૂટી નહીં મેલવા આવો હડો. હારું હડો. એટલે જયલા ચવડા ગયો છે હડો, ભણવા નથી જાવ, તમે નાટક કરો છો. ઠેલો કરો, ઠેલો કરો, હડો ભણવા, હડો હડો ભણવા. આ શું નાટક કાયમ ને?
હું નથી જવાનો ભણવા.
ચમ ચમ નથી જાવ?
હું દુધિયા જન આવ્યો.
અલ્યા મારો આ શું દુધિયા ધન એટલે? હા, આ શું છે? શું છે આર્યું? અલ્યા મારું બેટું આ નવીન કોક આવ્યું છે. હવે તો મારે હવે શું કરું? તો ટેમે પૂરો છોકરો છે. લે ભાઈ આવજો છે, જવા ગયા તમે? અલ્યા હું તો ગોપુ મારતો હતો.
શું છે? શું છે છોકરાને?
અલ્યા છોકરું મારું નાટક કરવા મળ્યું છે.
પેલો ગાય પડાવે એટલે તો એવું આમ કરતો હતો. શું થાય ને?
તારે એમ કરતો.
હું દુધિયા જન આવ્યો.
શું નાટક કરે છે? આ શું બોલ ને ગાય ગોળ ગોળ મોરામાં પડતા આવ્યો. હા, શું બોલ?
હું દુધિયા જન આવ્યો.
હા, શાના દુધિયો છે?
આ કેવું આવ્યું તારું નવીન આવ્યું આ તો.
હા, હા, શું બોલ? તો ગુણ પડતા મોરામાં એમણે છૂટમાં.
એટલે મારે તો મારું આ ભુવા લાયા આટલો ખર્ચો લા કર્યો એનું શું થયું? આ તો કોઈ નહીં, આ સુધારો કોઈ ના આવ્યો એનો તો.
શું છે? શાનું નાટક કરે છે? હા, શું છે આ બધું?
અલ્યા હાસુ બોલે છે કે પડતાળો છું?
હા, શું બોલે ના પડતા હમણે.
તું હબળો તારે.
કેમ રોવે હે? હે, કેમ?
મારે ભણવા નથી જાવ. ના,
તો ભણવા જ જવું પડે ને.
નથી જવું.
તો તાર બાપ ને કોક બોનું કાઢીને જાય.
બોનો તો ઘણો ગાડો પણ મારો બાપ મને તો પછી ઇન્જેક્શન એવું કોક કરાય એટલે ને ગોળીઓ લાવવાની એવી રીતે પછી મને તો પાછું ભણવા મળે બ્રો.
એવું? હવે ઓયને તો ખોડો કાઢવો જ છે, મારે ઊંધા રસ્તે સડાવવા જ છે. તો આ દૂધ એવું આ દૂધી જબર છે. તો એમ કરે, તું હવે એવું કર દે, ભણવા જવાનું થાય ને એટલે તું ધૂણવા મળજે કે હું દૂધિયું જન આવ્યો, એમ આ દૂધી પાળીને મને યાદ આવી છે. એવી રીતે કરજે એટલે તાર બાપ તને મેલશે નહીં ભણવા.
સારું.
બરોબર? હા.
એટલે આઢુની એ છે પેડા છે હોય એમ લાગે છે, પણ કોક એને ડખો લાગે છે. એ આઢું,
ઓ
એ ઓ દો ફાડ્યો છે સવન ફૂલડી, ફૂલ વેણવા કુણ જાય?
એ જાશે અલ્યા જાશે, અલ્યા જાશે મારે આડુ ભાઈ પાતળા ગોડલે ગુગરમાં.
શું મોડ્યું છે આ?
એ થાળીમાં શાક નથી રે, આડુને મારે બુદ્ધિ નથી રે.
એ તમે આવું બધું ચમ બોલો મારા આડુ, મને તમારા બોલ લાગે છે.
થાળીમાં દૂધી નથી રે, તમારે બુદ્ધિ નથી રે.
એટલે શું મોડ્યું છે આ તમે?
આવું બોલો છો મને તે તમારા બોલ લાગે છે.
હં? ઓ પરોડો,
અલ્યા તમે આવું દૂધી મને યાદ મત કરાવો. દૂધી તો મારે તમે કોરવા દો ગીતમાં તો અજમાયા કે મને બોલ લાગે છે.
એટલે શું શું કોઈ શું પરવાનું છે?
પણ તમે તો આ ડાયરેક્ટ આયા ને હવે
અલ્યા હાલમાં તો હડમાલો ઉપાડ્યો બોસ.
અમાર તો રોજની ટેવ છે, અમે મળો ને અને એક હરખ
હા
આવું મેં તો પહેલી વાર જોયું.
હરખ ના ના દર વખતે મળો એટલે હરખ નો પાર રહેતો નથી.
હા,
બે જણા ગીતોની રેલમ જાતો તમે રહેતા હતા ને એટલે
એટલે વાળી મેલ્યું.
એક બાજુ વાળો છોકરો આડો લઈને બેઠો હતો ને છોકરો તો ક્યાં મોને છે, ગીધામ છે જ ને.
વાળી મેળ્યું. શેની વાત હતી? શું થાય? હે
આ તમે દૂધી વાળું ગાયું ને એટલે એ વાત જ યાદ આવી મને કે આ આવ્યું ને શી કે દૂધી દૂધી જોવે દૂધી જોવે એમ કરે છે.
હા, એટલે કોઈ વળગાડ બીડું હે?
કે છે હું તો દૂધિયો જન છું.
વળગાડ બીજો કોઈ નથી.
પણ હાલ તો હવે
અમે છોકરાને શીખડાવવામાં આવી એની હમણાં વાત કરી.
હે હાલ તો વિજ્ઞાન નો જમાનો છે એટલે વળગાડ બીજો કશું ના હોય, કોઈ નથી હોતું.
ઈ તો આમ અમે હમણાં મારી કુટીર હજમાયું એટલે બધી વાત પોપટ જેમ બોલ્યા છે.
અને હા એ તો ચમ એ વાત કરી તે તારકા શેના હારું થઈ ગયું
હા
હા, એ તો બધી વાત કરી.
એવું એમ?
ઓયના વાહના જો સી એને શીખડાવ્યું.
તો એને બોલાવો ને કે એ કંદો આપણે, જેમ કે આવો જમાનો, આ તો છોકરા ભણે ને તો નોકરીઓ લે તો આખું ઘર એ ઉપર હેડ્યું જાય છે, અને ભણ્યા સિવાય આ દુનિયામાં કશું છે જ નહીં.
હડો હવે એમ જ કરવું પડશે. ઓણાને તો ભુવા લાઈ લઈને આખું ઘર ધોઈ.
ના કરાય, ના આવી આવા ડકલમ ના પડવાય.
અલ્યા મને શીખર આ રૂપલો આવો છે, રૂપલો ભેગો રહીને મેં આવું ને આવું કર્યું.
એ તો ગામમાં તો ઘર કઠોમણા કેટલાય હોય, પણ આપણે એને વાજે ના પડાય.
જો હવે હેડો આપણે જતા હોઈએ.
આમ તો મારો રૂપલો ભોળું લાગતો હતો, રૂપલો આમ ભોળું લાગતો હતો.
હે ના કે એ બોલાવો હોય બોલાવો, એ આપણે એને હોય આવજે રે રૂપા.
નહીં તો છોકરાને મેં કોણ બોલાઈને આવે. કોઈ રમો.
તું કહેતો ના કે આ બધા આયા છે એવું કહેતો નથી.
એટલે શું કીધું તાર કાકા? હે ઉભો જ રહ્યો, કેમ બોલાવે
એ તો થોડું કોમ હતું.
એવું? એટલે હા યાર આવે તાર કાકા. શું હતું?
રૂપા
શું
તમે આવું ગોડાઈ ના કરાય, તમારે તમારથી આવું ના કહેવરાય.
શું કર્યું કોડે?
અલ્યા ગોડાઈ કરી છે વળી કે શું કર્યું આ ભાળું જોણ તો
છોકરો શું કહે છે? છોકરાને શીખડાવ્યું છે આવું બધું.
શું શીખડાવી લ્યા તને?
તમે એ દાડે નતું કીધું પેલું,
શું કીધું પેલું? મેં તો કોઈ કીધું નથી.
તમે દૂધી વાળું કહો કીધું.
રૂપા શરમ આવી દો, નકા મેલું મુનાળા વરવણી થાપ.
પણ મેં કર્યું શું?
અલ્યા શરમ આવી દો ગોડા, ભાગડીનો મોન રાખવો તો આ મોણાને ગોડા લૂંટાયો પર તે ભુવાપણીમાં છોકરાને શીખવાડ્યો કે ભણવા મત જાજે, ભણવા ઉપર તો આખું ઘર હેડે છે અને ભણે ને તો નોકરી ન લે, આવા ખોટા ઉલાડે સડ્યા આપણા ગોડા પરવણ. શરમ આવી દો, નકે કે મેલ્યો તમારે ધોકો બીજો નથી?
અલ્યા હોય તો હું ઝાપટ્યા વગર ના છોડું.
તો તમને ગોડા તમે આવા કંટા આરા થઈને ભોળવાઈ દો તો ખબર નથી પડતી?
મન તો
તમારા ભાઈએ એવા ને એવા તારે શું?
હું તો શું કહું હવે, મને તો આને પૂછતા જ નહીં કોઈ વાત.
તો તમે ભાઈઓને પૂછીને કરો અને આ છોકરાને ભણાવો, કોકની વાજે મત સડાવો.
મને તો કહેતા જ નથી. વગર કીધે ભૂવા લાવીને બેહાડે ને ઘડીક પેલો કરે ને ઘડીક.
ભુવામાં તો આખું ઘર ધોઈને
જોઈ જ રહ્યા છે ને, જોઈ જ રહ્યા છે, જોઈ.
દૂધ જેવું કર્યું.
પણ મારા ઓળશે આ રૂપે જેવું પણ બેહતો કર્યું છે. આ દુધિયો જન પાછો ઈ મારો દુધિયો જન મને તો ભાઈ માનવા મળ્યું.
કીધું તો તમે
હવે હાસુ કહું, હું છોકરો હેડ આવતો હતો એટલે છોકરો કે મારે કોઈક બોનું મને હાલો, એટલે મેં બોનું આલ્યું.
કશું નથી હોતું. હા હા હા,
બીજું શું કર્યું છે મેં?
પણ તમારે કેવરાય ને કે ચકુ કાકા તમારે છોકરો આવું કે છે.
એવા બોના ના લે.
હવે બોનું માગે છોકરાને, હવે મજાક મજાકમાં કીધું બ્રો,
એમ ના કહેવરાય. ઓલાને ભણવાનું અત્યારે વિજ્ઞાન કેટલું બધું, આપણી સરકાર કેટલી મહેનતો કરે સરકારી સ્કૂલોમાં મધ્યાહન ભોજન, દૂધ, બધું, નાસ્તો, આ તે બધું કોઈ લેવા નથી જવું પડતું.
સાચી વાત છે,
હા
આપણી સરકાર આપણી કેટલી મહેનતની બીજી કરે છે.
કરે જ છે,
હા,
તો આપણે ખાલી ભણવા જતા ભણવા મેલવા છોકરાને એમાં આપણે બધી રીતે મેલવા પડે.
આવું ન શીખડાય.
મેળવા પડે.
તો અને ભણશે, નોકરી લેશે તો તમારું ઘર, તમારો પરિવાર અને તમારા ભાઈઓ બધા તમારો ઉધી લાભ છે.
સાચી વાત.
એ તો છે જ, તો એક ઘરમાં ભણેલો હોય તો આખું ઘર સુધરી જાય.
હા, એક શિક્ષક 100 જણાની ગરજ સારે.
હા,
એક શિક્ષક હોય ને આપણા ઘરમાં કે કોઈ પણ નોકરિયાત હોય તો 100 જણાનું કામ કરે.
સાચી વાત,
ચેક ફસાઈ ગયા હોય, ચેક ગામમાં તાલુકા પંચાયતમાં ધારો કે નાની નોકરી મળે ને તો આ ચેક ફસાઈ ગયા હોય આપણે તો હોમો ઉડીને કે કાકા લાવો હું કરી આલું, મને આવડે છે, તો મૂળ કામ કરે એમ.
સાચી વાત.
એટલે તમે છોકરાને ભણાવો. રૂપા તમે માફી માગો.
માફી માગો, તમારી ભૂલ થઈ ગઈ, આમાંથી કેવરાઈ ગયું મજાક
અને હવેથી ભુવા બીજા મત બોલાવજો.
અને ભુવા બીજામાં કશું નથી.
મજાકમાં, અને એને સિરિયસ લીધું રૂ.
ભુવા શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા મત રાખો. આપણા ઘરના દેવ હોય ને એના ઉપર આપણે જે માતાજી કુળદેવી હોય એના ઉપર શ્રદ્ધા રાખવાની, અંધશ્રદ્ધામાં કદી પડવું નહીં, બરાબર?
હા નહીં.
બરોબર,
નકે આ તો ઘર ધોઈ અને દૂધ જેવું કરે.
સાચી વાત.
તમારું શું કહેવું છે?
મારું એ જ કેવું છે, તમે કીધું ઈ.
આ તો બધી વાત હું તો લૂંટણો હતો, પણ હવેથી બધાને કહેવા માંગુ છું કે તમે ખોટી વાટે મત જાજો અને હોય હકીકત હોય એને પાછું સ્વીકારજો, ખોટાને સ્વીકાર મત કરજો.
બસ, સારું.
બરોબર.
તો દરેક મિત્રોને અમારા આ વિડીયોના માધ્યમથી અમે શીખ આપવા માંગીએ છીએ કે કોઈ પણ અંધશ્રદ્ધાની અંદર કોઈ વિશ્વાસ કરવો નહીં. શ્રદ્ધાની અંદર તમે કોઈ પણ કાર્ય કરશો તો તમારું ભગવાન ઈશ્વર પરમાત્મા વિફળ જવા દેશે નહીં. અને ભણવામાં દરેક નાના ભૂલકાઓને વિનંતી કે ભણવામાં ધ્યાન આપો. ભણશો તો તમારું જીવન સુધરશે, તમારા મા બાપનું નામ રોશન થશે, બરાબર? આખું કુટુંબનું નામ રોશન થશે. દરેક જગ્યાએ તમને સ્થાન મળશે, ખુરશી મળશે. અને ભણેલા નહીં હોય તો સ્કૂલના કે કોઈ પણ ઓફિસના દરવાજે ઊભું રહેવું પડશે.
પડશે.
જય માતાજી.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.